દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા ગાંધીધામ ખાતે એઓ બિલ્ડિંગમાં એક ઉત્પાદક બિઝનેસ મીટ યોજવામાં આવી હતી, જેમાં કંડલા ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલ, ગેટવે ડિસ્ટ્રીપાર્ક્સ અને અન્ય કન્ટેનર હિતધારકોના પ્રતિનિધિઓ સહિત મુખ્ય હિસ્સેદારો જોડાયા હતા. બિઝનેસ મીટના પ્રારંભ ડીપીએના ટ્રાફિક મેનેજરે જણાવ્યું હતું કે સ્ટેક હોલ્ડરો સાથેની નિયમિત ચર્ચા કંડલા ઇન્ટરનેશનલ કન્ટેનર ટર્મિનલ ખાતે કન્ટેનર કામગીરીમાં નોંધપાત્ર વધારો કરશે અને વ્યવસાયને મજબૂત કરશે. ગેટવે ડિસ્ટ્રીપાર્ક્સના અધિકારીઓએ પ્રેઝન્ટેશન આપતા જણાવ્યું હતું કે તેઓ વિરમગામથી કેઆઈસીટીને તાત્કાલિક રેલ કનેક્ટિવિટી આપવા તૈયાર છે, જેના માટે તેઓએ તમામ લાઇનર્સને તેમની આઈસીડીની સુવિધાઓનો ઉપયોગ કરવા જણાવ્યું હતું. ડીપીએના ચેરમેન સુશીલકુમાર સિંઘે ઇવેન્ટનું આયોજન કરવા બદલ ટ્રાફિક વિભાગની બિઝનેસ ડેવલપમેન્ટ ટીમની પ્રશંસા કરી અને વૃદ્ધિને આગળ વધારવા માટે ઉચ્ચ સંભવિત વિસ્તારોમાં સમાન બિઝનેસ મીટ યોજવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. ઉપાધ્યક્ષે તમામ સહભાગીઓની સક્રિય સંલગ્નતા અને મીટિંગની સફળતામાં યોગદાન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.